મિત્રો, આજે આપણે વટ સાવિત્રીની વ્રત કથા સાંભળીશું. વટ સાવિત્રીનું વ્રત અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ માટે, સુખ સમૃદ્ધિ માટે અને સંતાનની પ્રાપ્તિ માટે રાખવામાં આવે છે. સુહાગણ મહિલાઓ આ વ્રતને ધારણ કરીને 16 શણગાર કર્યા પછી વટવૃક્ષની પૂજા કરે છે. કેમ કે વટવૃક્ષમાં બ્રહ્મા, વિષ્ણુ, મહેશ આ ત્રણેયનો વાસ હોય છે. તેથી વટવૃક્ષની પૂજા કરવાથી બ્રહ્મા, વિષ્ણુ, મહેશ આ ત્રણેયના આશીર્વાદ આપણને પ્રાપ્ત થાય છે. એના વગર આ દિવસે પૂજા કરવામાં આવે છે સાવિત્રી અને સત્યવાન અને મૃત્યુના દેવતા યમરાજની. તો વટ સાવિત્રીના દિવસે વિધિ વિધાનથી સત્યવાન, યમરાજ અને ભગવાન વિષ્ણુ અને બ્રહ્મા, મહેશની આરાધના આપણે કરીએ છીએ અને સૌભાગ્ય માટે, સુખ સમૃદ્ધિ માટે અને સંતાનની સફળતા માટે, સંતાનની પ્રાપ્તિ માટે પ્રાર્થના કરીએ છીએ. તો હવે આપણે જાણીશું પૂજા વિધિ વિશે. તો વટ સાવિત્રીના દિવસે સવારે વહેલા ઉઠીને નિત્ય કર્મોમાંથી નિવૃત્ત થઈને તમારા ઘરના મંદિરમાં તમારા ઈષ્ટદેવ, કુળદેવીની પૂજા કરવી અને વટ સાવિત્રીનું વ્રત રાખવાનો સંકલ્પ કરવો અને કહેવાનું કે પરિવારના સુખ સમૃદ્ધિ અને અખંડ સૌભાગ્ય માટે હું આ બ્રહ્મ સાવિત્રીનું વ્રત કરી રહી છું, મને તેનું સંપૂર્ણ ફળ પ્રાપ્ત થાય. આ વ્રત કરનાર વ્રત દરમિયાન ફળાહાર કરવો, અબીલ ગુલાલ, કંકુ, ચોખા અને ફૂલોથી વડનું પૂજન કરવું, વડને જળ ચડાવવું, પછી સૂતરનો દોરો વડના થડને 5 વાર, 7 વાર, 11 વાર, 21 વાર, 108 વાર વીંટોળીને પ્રદક્ષિણા કરવી જોઈએ. પ્રદક્ષિણા કરતી વેળાએ ઓમ સત્યવાનાય નમઃ, ઓમ સત્યવાનાય નમઃ, ઓમ સત્યવાનાય નમઃ મનમાં આ મંત્રનું ઉચ્ચારણ કરી જવું, દોરો વીંટોળી જવો. મિત્રો, તમને ખબર હશે કે દરેક વ્રત કથા વાર્તા વગર અધૂરું હોય છે, તેથી વટ સાવિત્રીની વ્રત પણ આપણે જરૂર સાંભળીશું. તો આ કથા છે દેવી સાવિત્રીની, જે પોતાના પતિના પ્રાણ યમરાજ પાસેથી પણ પાછા લાવી હતી. ત્યારથી જ આ વ્રત કરવાની પરંપરા શરૂ થઈ. ત્યારથી જ દરેક પરણેલી સ્ત્રી પોતાના પતિના લાંબા આયુષ્ય માટે આ વ્રત કરતી હોય છે. તો દેવી સાવિત્રી તેના પતિના પ્રાણ કેવી રીતે પાછા લાવી હતી તેની સંપૂર્ણ કથા આપણે સાંભળીએ. મિત્રો, અધૂરી કથા સાંભળીએ તો આપણું વ્રત પણ અધૂરું રહી જાય છે, તેથી કથાને લાસ્ટ સુધી જરૂર સાંભળજો. કથા પસંદ આવે તો એક લાઈક, કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ અવશ્ય લખી લેજો. ઘણા વર્ષો પહેલાંની વાત છે. અશ્વપતિ નામનો એક રાજા હતો. તેણે એક રાણી હતી, તેનું નામ વૈશાલી હતું. રાજા અને રાણી ખૂબ ઉદાર અને માયાળુ હતા. તેઓ બધી જ રીતે ખુશ હતા, પરંતુ તેઓના ઘરે સંતાનની જ ખોટ હતી.
એક દિવસ તેમના મહેલમાં સાધુ મહારાજ આવ્યા. તેમણે પણ રાજા રાણીની સ્થિતિ જોઈને દુઃખ થયું. આથી તેમણે વાંજિયા મેણું ભાંગવા માટે સાવિત્રી દેવીનું વ્રત કરવાનું કહ્યું. રાજા રાણીએ સાવિત્રી દેવીનું વ્રત કરવા માંડ્યા. થોડા સમય પછી દેવી પ્રસન્ન થયા. રાજા રાણીએ કહ્યું કે માતા, અમે બધી રીતે ખુશ છીએ, પરંતુ અમારા ઘરે સંતાનની જ ખોટ છે. પછી માતાએ કહ્યું કે તમારા ભાગ્યમાં પુત્ર નહીં પણ પુત્રી છે. તે પુત્રી એવી ગુણિયલ અને ભક્તિવાળી હશે જે આગળ જતાં તમારું નામ રોશન કરશે. આવું કહી માતા અંતર્ધ્યાન થઈ ગયા. 9 મહિના પછી વૈશાલી રાણીએ એક પુત્રીને જન્મ આપ્યો. માતા સાવિત્રીનું કૃપાનું ફળ માની આ પુત્રીનું નામ સાવિત્રી રાખવામાં આવ્યું. સાવિત્રી જેટલી દિવસે ન વધે તેટલી રાતે વધવા લાગી. રાજા રાણી તેને લાડકોડથી ઉછેરવા લાગ્યા. તે દેખાવે ખૂબ સુંદર હતી. વળી માતા પિતાના સંસ્કાર પણ વારસામાં મળ્યા હતા. સમય જતાં રાજા રાણીએ તેના લગ્નની ચિંતા થવા લાગી. રાજા રાણીએ ચારે દિશામાં યોગ્ય મૂર્તિઓ મેળવવા માટે તપાસ કરાવી, પણ સાવિત્રીને યોગ્ય વર ક્યાંય મળ્યો નહીં. છેવટે તેમને સાવિત્રીને જ પોતાના વરની પસંદગી કરવાનું કહ્યું. સાવિત્રીએ વનમાં આશ્રમ બાંધીને રહેતા ધુમતસેન રાજાના પુત્ર સત્યવાન ઉપર પોતાની પસંદગી ઉતારી. આ વાત સાંભળી રાજા રાણી બંને ખુશ થઈ ગયા. આ સમયે નારદજી ત્યાં આવ્યા. રાજા રાણીએ નારદજીને સલાહ માંગી. નારદજીએ કહ્યું કે મહારાજ, સત્યવાન બધી રીતે તમારી પુત્રી માટે શ્રેષ્ઠ છે, પણ રાજા રાણીએ ચિંતાના સ્વરે કહ્યું કે પણ શું મુનિરાજ? નારદજીએ કહ્યું કે સત્યવાનનું આયુષ્ય ખૂબ જ ટૂંકું છે. હવે તે માત્ર એક જ વર્ષ જીવી શકશે. આ સાંભળી રાજા રાણીને ખૂબ દુઃખ થયું. તેઓએ પોતાની પુત્રીને સમજાવી કે તું સત્યવાનને પરણવાનો વિચાર માંડી વાળ. સાવિત્રીએ તેના માતા પિતાને કહ્યું કે મારા ભાગ્યમાં જે થવાનું હશે તે થશે, માટે તમે ચિંતા ન કરો. મેં સત્યવાન સાથે લગ્ન કરવાનું નક્કી કર્યું છે તો લગ્ન એમની સાથે જ કરીશ. સાવિત્રીની મક્કમતા જોઈ રાજા રાણી પણ ચૂપ થઈ ગયા. રાજા અશ્વપતિ ના છૂટકે ધૂમસેનના રાજાના આશ્રમમાં ગયા અને પોતાની દીકરીનું માંગુ નાખતા કહેવા લાગ્યા કે રાજા, હું રાજા અશ્વપતિ છું અને મારી પુત્રી સાવિત્રીને આપના પુત્ર સત્યવાન સાથે પરણાવવા ઈચ્છું છું. રાજા ધૂમસેને કહ્યું કે ક્યાં તમે અને ક્યાં હું? મારી પાસે રાજપાટ પણ નથી રહ્યા. મારા દુશ્મનોએ મારું બધું જ પડાવી લીધું છે. આથી હું વનમાં આશ્રમ બાંધીને બાકીના દિવસો વિતાવું છું.
તમે તમારી દીકરીને શા માટે નરકમાં ધકેલો છો? અશ્વપતિએ કહ્યું કે રાજન, મારી પુત્રી આપના પુત્રને પરણવા ઈચ્છે છે તો તમને વાંધો શું છે? રાજા ધુમત્સને કહ્યું કે મને એમાં શું વાંધો હોય? ખુશીથી મારા પુત્ર સત્યવાન સાથે તમારી પુત્રીને પરણાવો. તેઓ ઊભા થવા ગયા. તેઓ આંધળા હોવાને કારણે પાણીના માટલા સાથે અથડાયા અને પડતા પડતા બચી ગયા. સત્યવાન ત્યાં આવી ગયો અને તેણે પિતાજીને બેસાડી દીધા. સારું મુહૂર્ત જોઈને અશ્વપતિએ સાવિત્રીને સત્યવાન સાથે ધૂમધામથી પરણાવી દીધી. રાજા રાણી ઉપરથી ખુશ હતા, પણ અંદરથી ખૂબ જ દુઃખી હતા, કારણ કે થોડા જ દિવસોમાં જ તેમની પુત્રી વિધવા થવાની હતી. લગ્ન પછી સત્યવાન અને સાવિત્રી આનંદથી રહેવા લાગ્યા. પતિ પત્ની એકબીજાને ખૂબ જ પ્રેમ કરતા હતા. જ્યારે સાવિત્રીએ પોતાના પતિ વિશે નારદજી પાસેથી ટૂંકા જીવન વિશેની વાત સાંભળી હતી, ત્યારથી તેણે સાવિત્રી દેવીની આરાધના કરવા માંડી હતી. આમ કરતાં કરતાં એક વર્ષ પૂરું થવા લાગ્યું. સત્યવાનના મૃત્યુનો દિવસ આવી ગયો. એ દિવસે સવારે સત્યવાન જંગલમાં લાકડા કાપવા જંગલમાં જવાની તૈયારી કરવા લાગ્યો. સાવિત્રી પણ તેની સાથે તૈયાર થઈ ગઈ. જંગલમાં એક સુકાયેલું ઝાડ જોઈ સત્યવાન તેને કાપવા લાગ્યો. થોડીવારમાં તેને પેટમાં દુખવા માંડ્યું. તે બેભાન થઈ જમીન ઉપર ઢળી પડ્યો. સાવિત્રી તેની નજીક ઊભી હતી. તે આ દ્રશ્ય જોઈ રડવા લાગી અને સત્યવાનના કપાળ ઉપર હાથ ફેરવવા લાગી. એટલામાં ત્યાં પાડા ઉપર બેસીને એક વિશાળ માણસ આવ્યો. સાવિત્રીએ કહ્યું કે તમે કોણ છો અને અહીં કેમ આવ્યા છો? આવનાર વ્યક્તિ યમરાજ સ્વયં હતા. તેમણે કહ્યું કે હું યમરાજ છું અને તારા પતિના આયુષ્ય પૂરું થઈ ગયું છે, એટલા માટે તેને લેવા માટે આવ્યો છું. આવું બોલી યમરાજાએ સત્યવાનના શરીરમાંથી પોતાના હાથમાં રહેલા પાસ વડે તેના પ્રાણ ખેંચી લીધા. સત્યવાનનું ખોળિયું નિષ્ણાન બની ગયું. સત્યવાનના પ્રાણ જવાથી સાવિત્રીને ખૂબ આઘાત લાગ્યો. તે રોતી કકળતી યમરાજ પાછળ જવા લાગી. યમરાજાએ તેને પાછળ આવી જોઈ કહ્યું કે તું શા માટે મારી પાછળ આવે છે? લલાટે લેખ લખાયેલા લેખ ક્યારેય મિથ્યા જતા નથી. તારા પતિના નસીબમાં લાંબુ આયુષ્ય લખાયું નથી, માટે તું બધું ભૂલી જા અને પાછી વળી જા. સાવિત્રીએ કહ્યું કે જ્યાં મારો પતિ ત્યાં હું, માટે પાછી તો નહીં જ વળું. હું તમારી સાથે 7 ડગલા ચાલી એટલે આપણા વચ્ચે મિત્રભાવ સ્થાપિત થઈ ગયો છે. આથી હું તમને મિત્રભાવે વિનવું છું કે મને મારો પતિવ્રતા ધર્મ બજાવવા દો. યમરાજાએ કહ્યું કે દીકરી, હું તમને હજુ પણ કહું છું કે તારે તારા પતિના પ્રાણ સિવાય જે જોઈએ એ માંગ, પણ પાછી વળી જા. સાવિત્રીએ કહ્યું કે મારા સસરાને ચક્ષુદાન આપી દેખાતું કરો.
યમરાજે કહ્યું, તથાસ્તુ, હવે તું પાછી વળી જા. સાવિત્રીએ કહ્યું, મારા માટે પાછું વળવું અશક્ય છે. જ્યાં મારો પતિ ત્યાં હું, એ જ નારી ધર્મ છે. વળી સત્ય પુરુષોનો સત્સંગ કદી નકામો જતો નથી, તો પછી શું તમારો સત્સંગ નકામો જશે? યમરાજે કહ્યું કે દીકરી, સાચે જ તે મને ધર્મ વિશે સમજ આપી, તારા ઉપર હું ખુશ થયો છું. તારા પતિના પ્રાણ સિવાય જોઈએ એ માંગી લે, હું ખુશીથી આપીશ. સાવિત્રીએ કહ્યું કે મારા સસરાને આંખો આપી દેખાતું કર્યું, હવે તેમનું છીનવાઈ ગયેલું રાજ્યપાઠ પાછું અપાવો. યમરાજાએ કહ્યું, તથાસ્તુ, હવે આગળનો માર્ગ કપરો છે, માટે તું પાછી વળી જા. સાવિત્રીએ કહ્યું, તમે દરેક પ્રાણીને નિયમમાં રાખો છો, માટે તમારું નામ યમ છે. દરેક પ્રાણી ઉપર દયાભાવ રાખવો અને શરણે આવેલાનું રક્ષણ કરવું એ તે ધર્મ છે તમારો. અત્યારે હું તમારા બારણે છું, તો તમે મારું રક્ષણ નહીં કરો? યમરાજાએ કહ્યું કે દીકરી, તારા ઉપર હું પ્રસન્ન છું, તારા પતિના પ્રાણ સિવાય જે જોઈએ એ માંગી લે. સાવિત્રીએ કહ્યું કે મારા માતા પિતાને પુત્ર નથી, તેમને 100 પુત્ર થાય અને તેમનો વંશ ચાલુ રહે એવું વરદાન આપો. તથાસ્તુ કહીને યમરાજ આગળ ચાલ્યા, એટલે સાવિત્રી પણ તેમની પાછળ પાછળ ચાલવા લાગી. યમરાજાએ કહ્યું કે દીકરી, હવે શું બાકી રહી ગયું છે? જોઈએ એ માંગી લે બસ. સાવિત્રીએ કહ્યું કે મારે 100 પુત્રો જોઈએ છીએ. યમરાજાએ કહ્યું, તથાસ્તુ, હવે તું પાછી વળી જા અને મને જવા દે. સાવિત્રીએ કહ્યું કે મને 100 પુત્રો થશે એવું વરદાન તો તમે મને આપી દીધું, પણ મારા જેવી પતિવ્રતા સ્ત્રીને પતિ વગર પુત્રો કેવી રીતે થશે એનો વિચાર કર્યો છે? માટે તમે મારા પતિને પાછો મને સોંપી દો. સાવિત્રીની ચતુરાઈથી યમરાજ ખુશ થઈ ગયા. તેમના માટે વરદાનને ફળીભૂત કરવા માટે સત્યવાનના પ્રાણ સાવિત્રીને આપે જ છૂટકો હતો. તેમના વચનમાં તેઓ બંધાઈ ગયા હતા. યમરાજાએ કહ્યું કે દીકરી, હું તારી ભક્તિભાવથી ખુશ થયો છું. જા, તારા પતિને જીવનદાન આપું છું અને તેનું આયુષ્ય વધારીને 400 વર્ષનું કરું છું. ખુશીથી તારા પતિને લઈ જા. આશીર્વાદ આપી યમરાજ ત્યાંથી ચાલ્યા ગયા. સાવિત્રી પોતાના પતિને દેહ પડ્યો હતો ત્યાં ગઈ અને તેનું માથું ખોળામાં લીધું. એટલી વારમાં સત્યવાન આળસ મરડી ઊભો થઈ ગયો. સત્યવાનને સજીવન થયેલો જોઈ સાવિત્રીની આંખમાં આંસુ આવી ગયા. સત્યવાને પોતાના સ્વપ્નમાં જોયેલી બધી વાત સાવિત્રીને કહી. જવાબમાં સાવિત્રીએ બધી હકીકત પોતાના પતિને કહી. યમરાજાના વરદાનના પ્રતાપે સત્યવાનના પિતાને આંખો આવી, ગુમાયેલું રાજ્ય પડતું મળ્યું. સાવિત્રીની માતાને 100 પુત્રોનો જન્મ આપ્યો અને પોતે પણ 100 બળવાન પુત્રોની માતા બની. આમ બધે આનંદ છવાઈ ગયો. હે સાવિત્રી માતા, તમે જેવા સાવિત્રીને ફળ્યા તેવા તમારું વ્રત કરનારને, વ્રત કથા સાંભળનારને ફળજો. તો મિત્રો, તમે પણ આ વ્રત જેના મોઢે સાંભળો છો અથવા કોઈ સ્ત્રી, કોઈ દીકરી, તો એને છેલ્લે વ્રત સાંભળ્યા પછી તેને દક્ષિણા સ્વરૂપે કોઈ ભેટ અવશ્ય આપવી જોઈએ.
તો આશા કરું છું કે તમને આ વ્રત કથા પસંદ આવી હશે. પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.